નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. પ્રિય હનુમાન ભક્તોને મારા રામ રામ, જય સીતારામ. હું ઈચ્છું છું કે તમે અને તમારો પરિવાર સ્વસ્થ રહો. આ ઈચ્છા સાથે ચાલો આજની અદ્ભુત માહિતી તરફ આગળ વધીએ. ભક્તો, હનુમાનજીને કળિયુગના જાગૃત દેવતા કહેવામાં આવે છે. જેના પર તેમના આશીર્વાદ હોય છે તેમનું જીવન શુભ અને સમૃદ્ધ બને છે. આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે હનુમાનજીના આશીર્વાદના સંકેતો શું છે અને સારો સમય આવે ત્યારે તેઓ કયા ખાસ સંકેતો આપે છે. હનુમાનજીને ભક્તોના સંકટમોચન કહેવામાં આવે છે. જ્યારે તે કોઈ પર આશીર્વાદ વરસાવે છે ત્યારે તેનું જીવન સંપત્તિ, સ્વાસ્થ્ય અને સફળતાથી ભરાઈ જાય છે. પરંતુ તેમના આશીર્વાદના કેટલાક ખાસ સંકેતો છે જેને સમજીને આપણે જાણી શકીએ છીએ કે આપણા જીવનમાં સારો સમય આવવાનો છે. આજે અમે તમને એવા સંકેતો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેના દ્વારા તમે સમજી શકશો કે હનુમાનજી તમારી સાથે છે કે નહીં. જેમ તમે જાણો છો કે ઘણી વખત આપણા જીવનમાં એવી પરિસ્થિતિ આવે છે જેનો સામનો કરવાની આપણી પાસે ક્ષમતા હોતી નથી. આવી પરિસ્થિતિમાં આપણે પ્રયાસ કરીને થાકી જઈએ છીએ, પણ તે મુશ્કેલ પરિસ્થિતિમાં બહાર નીકળી શકતા નથી. આવા સમયે ફક્ત ભગવાન જ આપણને મદદ કરી શકે છે, એટલા માટે આપણને ભગવાનના ટેકાની જરૂર છે. જો ભગવાનની કૃપા તમારા પર હોય તો તમે કોઈ પણ મુશ્કેલ પરિસ્થિતિમાંથી સરળતાથી બહાર નીકળી શકો છો, કારણ કે ભગવાન દ્વારા મોકલવામાં આવેલી સકારાત્મક શક્તિઓ તમને સૌથી મુશ્કેલ પરિસ્થિતિમાં મદદ કરે છે અને તમને સાચો રસ્તો બતાવે છે. જો તમારા જીવનમાં કોઈ પણ પ્રકારનો ડર ન હોય અને તમે સંપૂર્ણ સત્ય સાથે હોવ તો તમે કોઈપણ મુશ્કેલ પરિસ્થિતિમાંથી સરળતાથી છુટકારો મેળવી શકો છો. જો તમે આ સાથે તમારું જીવન જીવી રહ્યા છો તો તેનો અર્થ એ છે કે સંકટમોચન હનુમાનજીના વિશેષ આશીર્વાદ તમારા પર છે, કારણ કે જે ભક્ત પર હનુમાનજી પ્રસન્ન થાય છે તેનું જીવન ભયથી મુક્ત પસાર થાય છે. ઘણીવાર તમને લાગ્યું હશે કે જ્યારે તમે મુશ્કેલ પરિસ્થિતિમાં નિર્ણય લો છો અને તમને સફળતા મળે છે ત્યારે આવી પરિસ્થિતિમાં સકારાત્મક શક્તિ તમને મદદ કરે છે, પરંતુ તેનાથી વિપરીત, જ્યારે ભગવાન આપણા કાર્યોથી ગુસ્સે થાય છે, ત્યારે તે આપણા પર પોતાનો આશીર્વાદ રાખતા નથી અને ઘણી કોશિશ કરવા છતાંય આપણને ફક્ત નિરાશા જ મળે છે. કારણ કે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિનું દુર્ભાગ્ય નક્કી હોય છે તે ભગવાનને તેની બુદ્ધિ પહેલાથી જ છીનવી લે છે. પછી તે ન તો સારું વિચારી શકે છે અને ન તો સારું કરી શકે છે. તે ફક્ત ખરાબ જ જુએ છે, તેના મનમાં ફક્ત ખરાબ જ વિચારો આવે છે. આજે અમે તમને આવી કેટલીક બાબતો વિશે જણાવીશું. અમે તમને એવા સંકેતો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેના દ્વારા તમે જાણી શકશો કે હનુમાનજીની કૃપા તમારા પર છે કે નહીં. તો ચાલો જાણીએ તે સંકેતો વિશે, પરંતુ તે પહેલા જે લોકો હનુમાનજીના ભક્ત છે તે આ વિડીયોને લાઇક કરે અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં રામ જય જય સીતારામ લખી દેજો, કારણ કે કોમેન્ટ બોક્સમાં ફક્ત રામ લખવાથી તમને હનુમાનજીના આશીર્વાદ મળશે. હનુમાનજી ફક્ત રામના નામથી જ પ્રસન્ન થઈ જશે. તેથી વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ ચોક્કસ લખો. ચાલો વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, જો કોઈ વ્યક્તિને સપનામાં હનુમાનજી કે રામજીના દર્શન થાય છે તો તેનો અર્થ એ છે કે બજરંગબલીના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર વરસશે અને તમે તમારા જીવનમાં ચાલી રહેલી બધી સમસ્યાઓથી જલ્દી છુટકારો મેળવશો. જ્યારે જો તમે કોઈ વિવાદમાં ફસાયેલા છો તો તેમાં પણ તમને વિજય મળશે. ભૂત અને નકારાત્મક શક્તિઓ તમારાથી દૂર રહેશે અને સકારાત્મક ઉર્જાનો પ્રભાવ વહેશે. સપનામાં પંચમુખી હનુમાનજીના દર્શન ખૂબ જ શુભ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર સપનામાં પંચમુખી હનુમાનજીને જોવાનો અર્થ એ છે કે તમારી ઈચ્છાઓ ટૂંક સમયમાં પૂર્ણ થશે અને તમને તમારા સંકટ કે વ્યવસાયિક જીવનમાં પરેશાન કરી રહેલા દુશ્મનોથી પણ મુક્તિ મળશે. જો તમે સપનામાં હનુમાનજીની પૂજા કરી રહ્યા છો અથવા તેમની સ્તુતિ ગાતા હોવ છો તો તેનો અર્થ એ છે કે તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થવાની છે. બીજું ચિહ્ન આંખોમાં આંસુ છે. શું તમારી સાથે ક્યારેય એવું બન્યું છે કે તમે હનુમાન ચાલીસા વાંચી રહ્યા છો કે સાંભળી રહ્યા છો અને અચાનક તમારા રૂંવાટા ઊભા થઈ જાય છે, તમારી આંખોમાંથી આંસુ વહેવા લાગે છે અને તમારું મન પ્રફુલ્લિત થઈ જાય છે? તો તે એક સંકેત માનવામાં આવે છે કે હનુમાનજી તમારી ભક્તિથી પ્રસન્ન છે અને તમારી શ્રદ્ધાએ હનુમાનજીને તમારી પાસે આવવા મજબૂર કર્યા છે.
પૂજા દરમિયાન આંસુ આવવાનો અર્થ એ છે કે તમારી પ્રાર્થના તેમના સુધી પહોંચી ગઈ છે અને તે ખૂબ જ જલ્દી તમારી ઈચ્છા પૂર્ણ કરવાના છે અને તમારે ધીરજ ન ગુમાવવી જોઈએ. તમે જે ભગવાનનું ધ્યાન કે પૂજા કરી રહ્યા છો તેની સાથે તમે જોડાયેલા છો અને તમારી પૂજા પણ સફળ થઈ છે. જેમ ભૂખ લાગે છે ત્યારે ખાવાનું મન થાય છે, તેવી જ રીતે જ્યારે તમે પૂજા કરો છો ત્યારે તમે તમારા ભગવાન સાથે જોડાઓ છો. તે એક સંકેત પણ છે કે તમે તમારી અંદર રહેલી બધી દુષ્ટતાઓને નિયંત્રિત કરી લીધી છે અને હવે તમારું મન એકદમ સ્પષ્ટ છે. જો તમારી સાથે પણ આવું થાય છે તો તમારે સમજવું જોઈએ કે તમારા બધા દિવસો હવે પૂરા થવાના છે. તમારા ખરાબ દિવસો હવે પૂરા થવાના છે. હનુમાનજી તમારા જીવનમાં ચાલી રહેલી બધી સમસ્યાઓનો અંત લાવશે. ત્રીજું ચિહ્ન: ઘરે વાંદરો કે ગાયનું આગમન. જો કોઈ વાંદરો કે ગાય તમારા ઘરે વારંવાર આવી રહી હોય અને કોઈને નુકસાન પહોંચાડ્યા વિના જો વાંદરો કે ગાય શાંતિથી જઈ રહ્યા છે તો તેનો અર્થ એ છે કે ભગવાન હનુમાનજી એ તમને આશીર્વાદ આપ્યા છે. જો વાંદરો કે ગાય તમારા ઘરમાં લાંબા સમય સુધી બેસે છે તો તે પણ ખૂબ જ શુભ સંકેત છે. ભગવાન હનુમાન તમારા ઘરમાં આવતી ખરાબ નજર અને આફતોથી તમારું રક્ષણ કરવા આવ્યા છે. તેથી તમારે તે વાંદરા કે ગાયને રોટલી કે ચણા ખવડાવવા જોઈએ અને ભગવાન હનુમાનના આશીર્વાદ મેળવવા જોઈએ. જો કોઈ વાંદરો કે ગાય તમારા ઘરે આવીને કોઈ ખાદ્ય પદાર્થ ઉપાડી જાય છે તો તેનો અર્થ એ છે કે તમારા ઘરમાં ક્યારેય ધનની કમી નહીં રહે, કારણ કે શાસ્ત્રોમાં ગાયને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. ઘરમાં ગાયનું આગમન ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમે કોઈ કામ માટે જઈ રહ્યા છો અને તે જ સમયે તમને સફેદ ગાય દેખાય છે તો તે કામ જલ્દી જ પૂર્ણ થશે. જો તમે જે ઘરમાં જઈ રહ્યા છો ત્યાં વાંદરાઓનું ટોળું અવાજ કરે છે તો તેનો અર્થ એ છે કે તમારા ઘરમાં કોઈ સમસ્યા હશે, સંબંધોમાં તિરાડ પડશે. બીજી બાજુ જો વાંદરાઓનું ટોળું શાંતિથી બેઠું હોય તો તેનો અર્થ એ છે કે સંબંધો મધુર બનશે. તમારા આંગણામાં બેઠેલી ગાયનું રડવું એ પણ પૈસાના આગમનની નિશાની છે. ચોથું ચિહ્ન લાલ વસ્તુઓને જોવાનું છે.
હનુમાનજીને મંગળ ગ્રહને શાંત કરનાર દેવતા માનવામાં આવે છે અને તેમને તેમનો અવતાર માનવામાં આવે છે. તેથી મંગળવારે લાલ રંગની વસ્તુઓ જોવી એ હનુમાનજી સાથે સંકળાયેલી છે અને તેને હનુમાનજીની કૃપાની નિશાની માનવામાં આવે છે. લાલ રંગ એક શક્તિશાળી રંગ છે જે ઊર્જા, ઉત્સાહ અને આત્મવિશ્વાસનું પ્રતીક છે. મંગળવારે લાલ રંગની વસ્તુઓ જોવાથી વ્યક્તિ આ ગુણથી ભરાઈ જાય છે. લાલ રંગ મંગળ ગ્રહનો રંગ છે, તેથી મંગળવારે લાલ રંગની વસ્તુઓ જોવાથી મંગળવારે અનુકૂળ માનવામાં આવે છે. જો તમે મંગળવારે હનુમાનજીના મંદિરે જઈ રહ્યા છો અને રસ્તામાં લાલ ઝાડ દેખાય છે, તો તે શાંતિની નિશાની છે. જો તમને લાલ કપડાં પહેરેલી સ્ત્રી, લાલ ગાય વગેરે રંગીન વસ્તુઓ દેખાય તો મંગળવારે લાલ કૂતરો જોવો એ સૌભાગ્યની નિશાની માનવામાં આવે છે. મંગળવારે લાલ કીડીઓ જોવી એ આર્થિક લાભની નિશાની માનવામાં આવે છે. તે ખૂબ જ શુભ સંકેત છે. હનુમાનજી તમારા પર પ્રસન્ન છે. પાંચમો સંકેત: જો તમારા ઘરમાં દરરોજ રામાયણનો પાઠ કરવામાં આવે અથવા શક્ય તેટલું રામાયણ વાંચવામાં આવે અથવા ભગવાન શ્રી રામના સ્તોત્રો ગાવાતા હોય અથવા હનુમાન ચાલીસાનો પાઠ કરવામાં આવે તો ત્યાં પણ હનુમાનજી પોતાના આશીર્વાદ વરસાવે છે અને પ્રસન્ન થાય છે અને પોતાના ભક્તોના બધા કાર્યો પૂર્ણ કરે છે. જીવનમાં આવતી સમસ્યાઓથી તમને સરળતાથી છુટકારો મેળવો છો. તમે સરળતાથી છુટકારો મેળવો છો. તમને દરેક કાર્યમાં સફળતા મળે છે. તમારો આત્મવિશ્વાસ વધે છે અને વ્યક્તિ દરેક પડકારોનો સામનો કરવા તૈયાર રહે છે. ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ રહે છે. સ્વાસ્થ્ય સારું રહે છે. આધ્યાત્મિક તે માર્ગ પર આગળ વધવામાં મદદ કરે છે. આવા લોકો પર હનુમાનજીના આશીર્વાદ હંમેશા રહે છે. હનુમાનજીને સિંદૂર ચડાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. હનુમાનજી ખૂબ જ શક્તિશાળી દેવતા છે. જે લોકો તેમની પૂજા કરે છે તેમને જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે. તેથી જો તમે પણ હનુમાનજીના આશીર્વાદ મેળવવા માંગતા હોવ તો નિયમિતપણે તેમની પૂજા કરો અને તેમના ગુણગાન ગાઓ. નાળિયેર ચડાવવાથી હનુમાનજીને પ્રસન્ન કરી શકાય છે. છઠ્ઠું ચિહ્ન: જો તમારી હથેળી પર મંગળ રેખા સ્પષ્ટ દેખાય છે, તો તમારે સમજવું જોઈએ કે હનુમાનજી હનુમાનજીના આશીર્વાદ તમારા પર છે. ઘણા લોકો એવા હોય છે કે જેમની હથેળી પર મંગળ રેખા સ્પષ્ટ દેખાતી નથી. સ્પષ્ટ મંગળ રેખા હોવાની સાથે તમારે ધ્યાનમાં રાખવું જોઈએ કે તમે હંમેશા બીજા લોકોનું ભલું કરો છો. આમ કરવાથી હનુમાનજીના આશીર્વાદ હંમેશા તમારા પર રહે છે. ભક્તો, ચાલો જાણીએ હનુમાનજી પાસેથી મળતા કેટલાક ખાસ સંકેતો વિશે. પહેલો સંકેત એ છે કે તમારા જીવનની સમસ્યાઓ અચાનક ઉકેલાવા લાગશે. તમે લાંબા સમયથી જે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો તે ધીમે ધીમે સમાપ્ત થશે. હનુમાનજીની કૃપાનો આ મુખ્ય સંકેત છે કે તમારા જીવન સાથે જોડાયેલી સમસ્યાઓનો અંત આવવા લાગશે. બીજું ચિહ્ન મનની શાંતિ છે. બીજું ખાસ સંકેત મનની શાંતિ છે. જ્યારે તમને હનુમાનજીનો આશીર્વાદ મળે છે, ત્યારે તમારા મનમાં શાંતિ અને તણાવનો અંત આવવા લાગે છે. તમે આત્મવિશ્વાસ અને સકારાત્મક ઉર્જાથી ભરપૂર અનુભવશો. મનની શાંતિ વ્યક્તિને સકારાત્મક ઉર્જાથી ભરી દે છે, જે વ્યક્તિને સાચા માર્ગ પર ચાલવા માટે પ્રેરણા આપે છે. ત્રીજું ચિહ્ન રામ નામમાં રસ છે. હનુમાનજીની કૃપાના ત્રીજા સંકેત તરીકે તમને રામ નામ સાંભળવા મળે છે. તમે મંત્રોચ્ચાર અને ભજન ગાઓ છો, આનંદ માણવા માંડો છો. આ એક સંકેત છે કે તમારો આત્મા શુદ્ધ થઈ રહ્યો છે અને હનુમાનજીના આશીર્વાદ તમારા પર વરસી રહ્યા છે. કારણ કે હનુમાનજી રામના નામના જાપથી ખૂબ જ પ્રસન્ન છે. રામનામનો જાપ કરવા પ્રત્યે તમારો ઝુકાવ અને રામ પ્રત્યેનું તમારું આકર્ષણ એ હનુમાનજીના ખાસ સંકેત છે. ચોથું ચિહ્ન સંપત્તિ, સુખ અને સમૃદ્ધિનું આગમન. ચોથો સંકેત એ છે કે તમારા જીવનમાં નાણાકીય સમસ્યાઓનો અંત આવવા લાગશે, સંપત્તિના નવા સ્ત્રોત બનવા લાગશે અને ઘરમાં સુખ અને શાંતિ, સમૃદ્ધિનું વાતાવરણ સ્થાપિત થાય છે. તમારા જીવનમાં અચાનક આર્થિક લાભ પણ હનુમાનજીના આશીર્વાદના ખાસ સંકેતો છે. પાંચમું ચિહ્ન સ્વાસ્થ્યમાં સુધારો. પાંચમું રાશિ સ્વાસ્થ્ય સાથે સંબંધિત છે. જો તમે લાંબા સમયથી કોઈ બીમારીથી પીડાઈ રહ્યા છો અને અચાનક તમને તેમાં સુધારો દેખાવા લાગે છે, તો તે આ હનુમાનજીના આશીર્વાદનો સ્પષ્ટ સંકેત છે જે તમારા જૂના રોગોને મટાડી રહ્યા છે. જો બીમારી જાતે જ સારી થવા લાગે છે, તો તેનો અર્થ એ છે કે તે હનુમાનજીની કૃપાનો ખાસ સંકેત છે.
છઠ્ઠી નિશાની એ બીજાઓને મદદ કરવાની ઈચ્છા છે. છઠ્ઠી અને સૌથી મહત્વની નિશાની એ છે કે તમે બીજાઓની મદદ કરવા માટે પ્રેરિત થાઓ છો. આ હનુમાનજીની દયાનું પ્રતીક છે, કારણ કે તે પોતાના ભક્તોને કરુણા અને સેવાનું મહત્વ શીખવે છે. જો તમે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને જુઓ છો અને તેને મદદ કરવાની ઈચ્છા અનુભવો છો, તો તમને હનુમાનજીની કૃપા પ્રાપ્ત થશે. મુશ્કેલીમાં બીજાને મદદ કરવી એ પણ શાસ્ત્રોમાં ભગવાનની પૂજા સમાન માનવામાં આવ્યું છે. જો તમે કોઈ બીજાને મદદ કરવાની ઈચ્છા હોય તો આ નિશાની દર્શાવે છે કે હનુમાનજી તમને ખાસ આશીર્વાદ આપી રહ્યા છે. ભક્તો, જો તમને આ સંકેત મળી રહ્યા છે તો સમજો કે હનુમાનજી તમને આશીર્વાદ આપી રહ્યા છે. આવી સ્થિતિમાં તમે તેમનો આભાર માનો, રામનું નામ જાપ કરો અને તેમની સેવામાં પોતાને જોડો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો અને શેર કરો અને આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.